આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરતમાં સંસ્કૃતિની રક્ષા માટે યોગદાન આપનારા આઠ વ્યક્તિ વિશેષનું આજે સન્માન કરાયું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સાંસ્કૃતિક મૂલ્યોના રક્ષણ માટે લડી રહેલા યોદ્ધાઓના પ્રોત્સાહનથી અન્ય સમાજ સેવકો પણ પ્રેરિત થશે. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રીએ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત, આત્મનિર્ભર, ઉન્નત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે, જેમાં આપણે સૌએ સાથે મળીને જાગૃત સમાજનું નિર્માણ કરવાનું છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સહયોગથી સુરતમાં સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારનું આયોજન કર્યું હતું. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે આ ભારતીય સંસ્કૃતિનું જતન એ ગુજરાતના સ્વભાવમાં વણાયેલું છે. આજના સમયમાં આપણી વિરાસતને જાળવવાની તથા સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધનની તાતી જરૂર છે. મારી યોજના પોર્ટલ દ્વારા ગુજરાતે સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મારી યોજના પોર્ટલ ઉપર છસો એંસીથી વધુ સરકારી યોજનાની વિગતવાર માહિતી પ્રાપ્ત થશે, તેમજ રાજ્યના નાગરિકોને એક જ પોર્ટલ ઉપરથી તમામ યોજનાઓનો લાભ મળશે અને તેના દ્વારા છેવાડાના નાગરિક કચેરીઓના ધક્કા ખાધા વિના સરળતાથી યોજનાઓની માહિતી પ્રાપ્ત કરી શકશે. કચ્છ સહિત રાજ્યના તેત્રીસ જિલ્લાઓના સાતસો ચોપન પેટા કેન્દ્રો પર આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ભરતી માટે પ્રિલિમિનરી પરીક્ષાઓ શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી. આ પરીક્ષા એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારોએ આપી હતી. ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતેના કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અગિયાર વાગે શાંતિપૂર્ણ રીતે પરીક્ષાનો પ્રારંભ થયો હતો. પરીક્ષા પૂર્ણ થયા બાદ પેપરોને ચુસ્ત બંદોબસ્ત સાથે આરએસીના સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે. આ વખતની પરીક્ષામાં ચુસ્ત નિયમોનું પાલન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક શહેર અંજારના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસની ઉજવણીના ઉપલક્ષમાં આવતીકાલે તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના વિવિધ કાર્યક્રમો યોજાશે. આ ઉજવણી અંતર્ગત અંજાર નગરપાલિકા કચેરી ખાતેથી વાતે ગાતે સવારે દસ વાગે શોભાયાત્રા નીકળશે. સાડા દસ વાગે અજયપાળ મંદિરે પૂજા અર્ચન બાદ શોભાયાત્રા ગંગાનાકા પહોંચશે. સવારે અગિયાર વાગે અંજાર મત વિસ્તારના ધારાસભ્ય અને સુધરાઈ દ્વારા ખીલી પૂજન અને તોરણ વિધિ કરવામાં આવશે. તેમજ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીએ પોતાનો પ્રકોપ વધાર્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડા પવનોને કારણે લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે. ત્યારે આગામી અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી ઠંડી અને વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આ દરમિયાન આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. અનેક શહેરોમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ જોવા મળી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી ચાર દિવસ છવ્વીસ ડિસેમ્બર સુધી શુષ્ક હવામાનની સંભાવના છે. જ્યારે સત્યાવીસમી ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના પંદર જિલ્લા અને અઠ્યાવીસ ડિસેમ્બરે તેર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. દરમિયાન રાજ્યના સૌથી ઠંડા મથક નલિયામાં આજે લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ બે, જિલ્લા મથક ભુજમાં બાર પોઈન્ટ ચાર અને કંડલામાં પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.
ગુજરાતના પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિમંડળે આજે તેમના પ્રવાસના છેલ્લા દિવસે ધોળાવીરા, નિરોણા ગામ અને સ્મૃતિવનની મુલાકાત કરી હતી. પીઆઈબી તિરુવનંતપુરમ કેરળ દ્વારા આયોજિત મહિલા પત્રકાર પ્રતિનિધિમંડળે ગુજરાતમાં તેમના પ્રવાસના છેલ્લા દિવસે આજે ધોળાવીરામાં સિંધુ સંસ્કૃતિ અને હડપ્પન સભ્યતાના અવશેષો મળી આવ્યા છે તે સ્થળની મુલાકાત લીધી હતી. કચ્છની ઓળખ સમાન રોગન આર્ટ માટે જાણીતા અને પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અબ્દુલ ગફૂર ખત્રીની તેમના ઘરની રૂબરૂ મુલાકાત લીધી હતી, જ્યાં અબ્દુલભાઈએ રોગનની સમજણ, રંગ બનાવટ અને વિવિધ ડિઝાઇન બાબતે માહિતી આપી હતી. પોતાની આ કલા યાત્રા જેમાં ભૂલાતી જતી આ કલાને વિશ્વસ્તરે જાણીતી કરવા અંગેની ચર્ચા પણ તેમણે કરી હતી. ત્યારબાદ પત્રકારોએ સ્મૃતિવન ભુજની મુલાકાત લીધી હતી, જેમાં વિવિધ માહિતીની સાથે ભૂકંપ દરમિયાન કચ્છ ગુજરાતમાં થયેલી તારાજીની તાદશ્ય અનુભૂતિ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો સત્તરમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર આ કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. આ ઉપરાંત નરેન્દ્ર મોદી એપ અથવા my GOV open forum દ્વારા પણ લોકો પોતાના વિચારો રજૂ કરશે. સત્યાવીસ ડિસેમ્બર સુધી સૂચનો સ્વીકારવામાં આવશે. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર network, A I R website, mobile app પર કરવામાં આવશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.